જય માતાજી.
જો મિત્રો, આ ભાઈ એક અત્યારે ફ્રૂટ સલાડનું આજે જો મિત્રો એક નાનો આમ તો ભક્ત ભક્ત જો દેવામાં ફૂલ અત્યારે બીજી પીડ્યા છે.
અલગ આવે. આ પગપાળા જતા હોય માતાના મઢ, એના માટે સ્પેશિયલ અમે લઈ આવી છે.
હા હા, પોચ જો આખી પોચી ચંપલો જ રાખે છે, સ્પેશિયલ જે હાલીને જતા હોય ને એના માટેની જ છે.
રાજસ્થાન ભુજ में ધંધો છે આપણો.
બાળ ગોપાલો સાથે પણ જો છોકરાઓને જો આવી રીતના સ્ટ્રોલીની અંદર લઈને આવે. આવો છો રાધનપુરથી ઠેઠ.
રાધનપુર છે.
આ જો મિત્રો, અત્યારે બધા જ સંઘ અત્યારે બધા નોખી નોખી વિસ્તારમાં
સેવાની સેવા છે, માણસની જરૂરિયાત વસ્તુ છે.
જીવન જરૂરિયાત વસ્તુ જો માથામાં નાખવાનું તે. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમે મજામાં છીએ, તમે બધા મજામાં છો? તો મિત્રો, માતાજીનું નોરતા આવે છે, નવલા નોરતા 22 તારીખે મિત્રો પહેલું નોરતું છે. તો મારી યુટ્યુબ ફેમિલીને આજે હું સરસ મજાનું જે પદયાત્રી માતાના મઠ કચ્છ બધા હાલીને આવે છે. તો હું મિત્રો વાગી ગયા છે 10:45 અને હું ઘરેથી નીકળું છું. પદયાત્રી બધા આવે છે, તો પદયાત્રી ક્યાંથી આવે છે અને કેમ અને જે સેવાભાવીઓ બધા મિત્રો, બધા સમાજના સેવાભાવીઓ જે સેવા કરે છે, તો આપણે આજે તે આપણે એમનો વિડીયો બનાવવા માટે આપણે જાવી છીએ અને વાગી ગયા છે 10:45. તો મિત્રો ફટોફટ આપણે જાવી. તો પદયાત્રીઓ બધા હાલીને આવે છે, તો પદયાત્રીઓની આપણે મુલાકાત લેવી, ક્યાંથી આવે છે અને કેટલા કિલોમીટર કાપીને આવે છે અને કેટલા દિવસ લાગ્યા છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે મિત્રો ઠેઠ છેલ્લે સુધી બન્યા રહીજો. અને મિત્રો આપણો વિડીયો આજનો ગમ્યો હોય તો મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, મિત્રો કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં. મિત્રો ફટોફટ જાવીએ આપણે રોડે અને પદયાત્રીઓની મુલાકાત લેવી અને પદયાત્રીઓ માટે કેવી કેવી વ્યવસ્થાઓ બધા અન્ય બધા સમાજોએ બધાએ કરેલી છે, તો આપણે જોવી. તો આપણે નીકળીએ છીએ મિત્રો. શું બેલા? જો મિત્રો બેલા પણ આવી ગઈ, એને પણ આવવું છે ગામમાં. તો જો મિત્રો અમે પહોંચી ગયા હતા રોડે અને આ જો અત્યારે સંઘ બધા હાલીને આવે છે ભાઈ. અને જો બધી કોર જો ફૂલ અત્યારે માતાના મઠ હાલીને પગપાળા જવાનું પબ્લિક જો છે મિત્રો. જો બધી બાઇક, બધી ફોર વ્હીલો અને બધા જો મિત્રો પગપાળા પણ એવડા હાલીને અત્યારે આવે છે. આ જો મિત્રો અત્યારે બધા જ સંઘ અત્યારે બધા નોખી નોખી વિસ્તારમાંથી જે હાલીને આવે છે અને જો સરસ મજાની જો એક નાની અમથી કેમ્પ જેવું લગાડ્યું છે, ટોલ કહેવાય. અમારા ઈશ્વર કાકા, ઈશ્વર કાકા જય માતાજી, કેમ છો?
જય માતાજી.
મજામાં?
એકદમ આનંદ.
આનંદ. શું છે આજે આ તમારા કેમ્પનું આયોજન?
હા, આ બસ સેવાની સેવા છે, માણસની જરૂરિયાત વસ્તુ છે.
ને ફ્રી સેવા જેવું જ છે એમ. ભાવ ભાવ અમે દઈએ, હોલસેલ ભાવમાં જ દઈ દઈએ.
જે બધાને જીવન જરૂરિયાત વસ્તુ હોય એ જ બધી વસ્તુ છે એમ ને?
કમાવા જેવું કાંઈ નથી રાખતું, જીવન જરૂરિયાત વસ્તુ જ છે બધી.
જો મિત્રો, આ જો બધી ટોપી છે, જો પછી દાંતિયા છે, પછી આ જો પગમાં પહેરવાના મોજા છે, અને આ બધી જો જીવન જરૂરિયાત વસ્તુ, જો માથામાં નાખવાનું તેલ, પછી સેલ છે, આપણે જે ટોર્ચ બેટરીની અંદર આવે ને, અહીંયા છે જો બેટરી, આ છે જો બેટરી. ઈશ્વર કાકા, કેટલા સમયથી કરો તમે આ?
આ ફર્સ્ટ ટાઈમ કર્યો મેં, આ ફર્સ્ટ ટાઈમ કર્યો, માતાજીના આશીર્વાદ લઈને ચાલુ કર્યો.
ફર્સ્ટ ટાઈમ જ કર્યો છે? વાહ ભાઈ વાહ. મિત્રો, બધા અહીંયા આવી રીતના સેવા પણ કરે છે અને સાથે સાથે જો નાની એમ તો કેમ્પ જેવું પણ કરે છે અને આગળ મોટા મોટા પણ કેમ્પ જેવું તમને બધા મોટા કેમ્પમાં પણ આપણે જવાનું છે, વિઝિટ કરાવવું અને જોઈ આપણે. ઈશ્વર કાકા, પબ્લિક કેટલા વાગ્યાનું ચાલુ છે અહીંયા?
પબ્લિક સવારે 6 વાગ્યાથી ચાલુ થઈ ગઈ છે, હવે જરાક ઓછી થશે ને વળી 3:30 4 વાગે પાછી ચાલુ થઈ જશે.
હા, 3:30 થી 4 વાગે પાછી ચાલુ થઈ જશે.
ને રાતના લગભગ 2:30-3 વાગે ફૂલ પબ્લિક હશે અહીંયા,
અચ્છા.
પગ રાખવાની જગ્યા નહીં હોય.
આ જો મિત્રો, આવી રીતના જો બધે પગપાળા જો અત્યારે પબ્લિક હાલીને આવે છે અને આ જો નાના નાના બાળ ગોપાલો સાથે પણ જો છોકરાઓને જો આવી રીતના સ્ટ્રોલીની અંદર લઈને આવે છે. આ જો છોકરાઓ જો સ્ટ્રોલીમાં સૂતા છે. પેલા જય માતાજી, ક્યાં ગામથી આવો છો?
જય માતાજી. રાધનપુર છે.
રાધનપુરથી. ઠેઠ હાલીને જ આવો છો રાધનપુર?
ના, આજ ભચાઉથી, હા, ભુજથી ના આયા છે અત્યારે.
ભચાઉથી હાલીને આવો છો. તમે ભુજથી?
ભુજ ભુજ ભુજથી હાલીને આવે છે અમે.
તમારું કયું ગામ?
અમારું રાધનપુર ગામ છે અમારું.
રાધનપુર જ છે.
રાધનપુર ગામ. કેટલા સમયથી હાલીને આવો છો?
આ તો સવારથી જ જાય છે વળી.
ના, કેટલા વર્ષોથી તમે હાલીને આવો?
5 વર્ષથી આવે.
5 વર્ષ તો હેડા આવી રહે વળી.
5 વર્ષથી.
અમે રાધનપુરથી આવે છે.
વાહ
દેવી પૂજક છે દિલીપભાઈ ઈશ્વરભાઈ ખાડકિયા.
વાહ ભાઈ વાહ, સરસ સરસ ભાઈ. જો મિત્રો, આવી રીતના જો છોકરાઓને જો સ્ટોલીમાં સુગરાઈને લઈને આવે છે ભાઈ છે, રાધનપુરના છે.
એ બધું લઈ જા.
ફૂલ ટ્રાફિક છે મિત્રો. જો બધા પગપાળા બધા ભાવિ ભક્તો બધા જો હાલીને આવી રહ્યા છે. ભાગી ગયા છે એક.
તો આ એક અત્યારે કેમ્પ અત્યારે આપણને જોવા મળ્યો છે. જો અત્યારે અહીંયા પ્રસાદી પણ ચાલુ છે, જો જમણવારને બધું ચાલુ છે અત્યારે. જો અહીં જમણવારને બધું ચાલુ છે જો. અને જો બધા જે પ્રસાદી પણ લે છે. એક પાછો બીજો વતી કેમ્પ આવી ગયો છે.
પદયાત્રીઓ માટે હળવદના પંચર
જો અહીંયા પણ પ્રસાદી અત્યારે ચાલુ છે.
દરેક શ્રદ્ધાળુઓની વ્યવસ્થા જણાવી નમ્ર વિનંતી. આપની જગ્યાએ જ આપને સેવા મળી જશે, માટે ધ્યાનમાં રાખવા વિનંતી.
જો મિત્રો અત્યારે રોડ ઉપર અત્યારે જો સરસ મજાના જો અત્યારે જય માતાજી. અત્યારે જો રોડ ઉપર જો અત્યારે ફ્રૂટ સલાડનું અત્યારે જો વિતરણ અત્યારે ચાલુ છે સરસ મજાનું. તો મિત્રો અત્યારે બધા ભાઈ ભક્તોને જો અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે ચાલુ છે પીવડાવવાનું.
આવો જય માતાજી.
આજે આખી આખી ફ્રૂટ સલાડની આખી લારી જો ગાડીમાંથી જો અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે ફૂલ અત્યારે વિતરણ ચાલુ છે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. कैसे हो, कहाँ से हो आप?
આ ભૂત છે.
हाँ, ભુજ से। અચ્છા. જો મિત્રો અત્યારે ભાઈ અત્યારે જો ફૂલ અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે જો વિતરણ અત્યારે ચાલુ છે.
આ પ્રસાદ લેતા જાઓ.
જો અત્યારે બધાને અત્યારે જો ઊભા રખાવી રખાવીને અત્યારે જો ભાઈ અત્યારે જો ફ્રૂટ સલાડ અત્યારે જો પીવડાવે છે.
હા, લ્યા જા.
અને જો આખી થાળી ભરીને અત્યારે જો આખી રિક્ષા અત્યારે ઊભી રાખી છે અને રિક્ષાની અંદર જો અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે જો બધાને આપે છે.
જય માતાજી બોલ.
જો અત્યારે રિક્ષાઓમાં જો અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે ફૂલ અત્યારે વિતરણ ચાલુ છે.
માથે કોઈ નહીં માથે.
જય માતાજી.
આ પ્રસાદ લેતા જાજો. જય માતાજી.
જો મિત્રો ભાઈ અત્યારે જો ફ્રૂટ સલાડ નો જો અત્યારે પ્રસાદ અત્યારે ભાઈ વિતરણ કરે છે અને સરસ મજાની જો અત્યારે ભર બપોરે તડકાની અંદર જો સરસ મજાની જો સેવા કરે.
લેતા જજો ભાઈ. જય માતાજી. અમે 2015 થી કરાંજી.
કેટલા સમયથી કરો છો?
2015 થી સ્ટાર્ટ છે.
2015 થી સ્ટાર્ટ છે. વાહ સરસ.
હાથ ગાડી થી ત્યારથી કરાંજી અમે.
જો મિત્રો ભાઈ છે અને 2015 થી સેવા કરે છે અને ફ્રૂટ સલાડ જ વેચાણ વિતરણ અત્યારે ચાલુ છે. જો અત્યારે બધા ભાવિ ભક્તો અત્યારે જો બધા અત્યારે ફ્રૂટ સલાડ અત્યારે પીવે છે.
આ છે જો મિત્રો માતાના મઢ જવાનું પબ્લિક, બધા પગપાળા યાત્રિકો.
જજો ભાઈ, જય માતાજી બોલતા જજો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આરામથી બધાને મળી.
આ જો મિત્રો અત્યારે ફૂલ અત્યારે જો ટ્રાફિક છે અને ઓનલી ફોર ખાલી ફ્રી ઓફની અંદર ભાઈ સરસ મજાની જો સેવા કરે છે.
હા,
ભાઈ આપ કહાં સે હો?
ભુજ સે, ભુજ સે.
ભુજ સે હી હો એ રાજસ્થાન છે?
એમ તો રાજસ્થાન ભુજ में ધંધો છે આપણો.
અચ્છા, જો મિત્રો ભાઈ છે રાજસ્થાનના અને જો સરસ મજાની જો સેવા અત્યારે ભાઈ કરે છે. ફ્રૂટ સલાડની ગાડી અને જો આ બધા જો અત્યારે ફ્રૂટ સલાડનું અત્યારે વિતરણ ચાલુ છે. જય માતાજી. હા છે જો એક અમારા પરમ મિત્રની આખી દુકાન છે. ટૂંકમાં આ ભાઈ અત્યારે સેવા જ અત્યારે કરે છે. આ જો બધી બધું આ શું કહેવાય, કોલગેટ, પછી બત્તી, પછી નાવાના સાબુ, જેને જે વસ્તુ જોઈ બધાને જો અત્યારે સારી એવી જો અમારા અનિલભાઈ, આ ભાઈ છે અમારા અનિલભાઈ. અનિલભાઈ જય માતાજી, કેમ છો?
જય, એકદમ મજામાં.
મજામાં? અનિલભાઈ તમે કેટલા વર્ષોથી આ કામ કરો છો અત્યારે મેળા માટે?
લગભગ 8-10 વર્ષ થઈ ગયા.
10 વર્ષથી કરો છો. વાહ. તો જો મિત્ર આ જો કોઈને બેગ જોતી તો બેગે છે, ટોપી જોતી તો ટોપી પણ છે, જો બેલ્ટ છે. ટૂંકમાં બધી જે જીવનના જરૂરિયાત વસ્તુ હોય અત્યારે બધી જો અત્યારે આ જગ્યા ઉપર અત્યારે ભાઈ અનિલભાઈનો જો આખો સ્ટોલ છે, સ્ટોલ ઉપર મળી જશે મિત્રો. અનિલભાઈ આ બધી અત્યારે જે ચંપલ રહી, ચંપલ કઈ કઈ ચંપલ આવે? રેગ્યુલર ચંપલ આવે કે પછી?
ના, રેગ્યુલર થી અલગ આવે. આ પગપાળા જતા હોય માતાના મઢ, એના માટે સ્પેશિયલ અમે લઈ આવી છે.
હા હા, પોચી આવતી છે ને આ બધી?
એકદમ સોફ્ટ માખણ જેવી આવે અને ક્વોલિટી એકદમ સારી આવે.
આ જો મિત્રો આખી આખી પોચી ચંપલ આવે અને સારી ક્વોલિટીના ચંપલ.
હા
આ જો સરસ મજાની જો પોચી ચંપલ છે. જો આ ભાઈ પણ એક કંઈક વસ્તુ લેવા માટે આવ્યો છે, શું વસ્તુ લેવાની આપણને ખ્યાલ નથી. અને આ જો બધી બધી ચંપલો જો આખી પોચી ચંપલો જ રાખે છે, સ્પેશિયલ જે હાલીને જતા હોય ને એના માટેની જ છે. બધા મિત્રો જો પોતપોતાની રીતે જેની જેવી શક્તિ એ પ્રમાણે બધા અત્યારે સેવા અત્યારે કરે છે. સારામાં સારી મિત્રો સેવા પણ અત્યારે કરે છે. અનિલભાઈ પણ જો અત્યારે તડકાની અંદર જો સેવા કરે છે, તો આપણે પણ જો અનિલભાઈની અત્યારે ફ્રૂટ સલાડ આપણે લઈને આવ્યા છીએ સામેથી ભાઈની પાસેથી.
ભાઈ, બાપુ તમારો આભાર ખૂબ ખૂબ.
અનિલભાઈ લ્યો કરો. ખૂબ ખૂબ આભાર ને તમે ભૂખા દર્શાવીશો અત્યારે બધા માણસોની જે સારી એવી તમે સેવા કરો છો અનિલભાઈ, અમે પણ તમારી સેવા કરવી ને, સેવા કરવી કે ના કરવી?
ભાઈ આપી દેજે ને.
100% કરી જોઈએ, 100%.
100% જો આ બધા અત્યારે જો ભાઈ અત્યારે જો બધા ચંપલ લેવા માટે ઉભા રહ્યા. ભાઈ જય માતાજી, ક્યાંથી આવો છો?
જય માતાજી. વલસાડ.
વલસાડથી. ક્યાંથી હાલીને ક્યાંથી આવો છો?
ભુજ.
ભુજથી હાલો છો એમ ને? આજુ અત્યારે ટ્રેક્ટર આખે આખું આવ્યું છે ને, ટ્રેક્ટરને જો ઊભું રખાઈને જો આ બધા ભાઈઓ અત્યારે જો ફ્રૂટ સલાડ અત્યારે પીવડાવે છે પ્રસાદીમાં. અરે બધા ટ્રેક્ટર લઈને પણ આવી ગયા છે માતાના મઢ લેવા માટે.
જો મિત્રો ફૂલ અત્યારે જો બધી પબ્લિક અત્યારે ચાલુ છે. ભાઈ એક સારી એવી સેવા કરે છે અત્યારે. જો અત્યારે બધા પબ્લિકને અત્યારે ફ્રૂટ સલાડનું અત્યારે વિતરણ ભાઈ એમના તરફથી ફ્રી ઓફમાં છે વિતરણ. હવે અત્યારે અનિલભાઈ અત્યારે જો બધાને આ જો દેવામાં ફૂલ અત્યારે બીજી પીડ્યા છે. આ છે જો મિત્ર નાનો આમ તો ભક્ત ભક્ત. જય માતાજી, જય માતાજી. વાહ વાહ, બધાને આપો. વાહ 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 વાહ, પાછળ બધાને દે. જો મિત્ર નાનો આમ તો દીકરો સરસ મજાની જો સેવા કરતો અત્યારે જો આપણને મળ્યો. જો આ જો મિત્ર નાના નાના જો બાળકો જો સરસ મજાની જો સેવા અત્યારે કરે છે. અને આ જો નાના નાના જે ભૂલકા છે. જો મિત્રો આ ભાઈ એક અત્યારે ફ્રૂટ સલાડનું પણ આ જો ગાડી ઊભી રખાવીને વિતરણ કરેલ છે. જો આ જગ્યા ઉપર અત્યારે જો બધી ગાડી ઊભી રખાઈ રખાઈને ભાઈ વિતરણ અત્યારે કરે છે. ભાઈની સેવા બહુ સરસ મજાની સેવા કરે છે ભાઈની. બધાય આજુબાજુના જેટલા વિસ્તારોમાં બહારથી પણ એવડું પબ્લિક અત્યારે હાલીને આવે છે. સુરત, વાપી, વલસાડ અને મહારાષ્ટ્રમાં મુંબઈથી, બોરીવલીથી સાયકલ યાત્રા પણ નીકળી ગઈ છે. કાલે મેં આપણે વાત થઈ તો સુરત વટી ગયા હતા અને આપણે સાયકલ યાત્રાનો પણ વિડીયો બનાવવાનો છે. મિત્રો જો મહારાષ્ટ્રથી ને બધે સૌરાષ્ટ્રથી, રાજકોટ, જામનગર, દ્વારકા એટલું છે બધી પબ્લિક અત્યારે હાલીને આવે છે. તમામ સમાજના આવે છે અને આ ભાવિ ભક્તોની અત્યારે ફૂલ ભીડ છે. અને આજુબાજુના નાના મોટા સંગઠન, નાના મોટા ગ્રુપ દ્વારા અત્યારે તો બધી જગ્યા ઉપર સારું એવું બધું વિતરણ પણ અત્યારે કરે છે. ફૂલની ફૂલની પાકડી પ્રમાણે કોઈની શક્તિ છે પાણીની તો પાણી આપે છે, કોઈની શક્તિ છે જેમ આપણે ભાઈ ફ્રૂટ સલાડનો આપણે વિડીયો જોઈએ. ફ્રૂટ સલાડ અત્યારે આખી ગાડીની ગાડી અત્યારે એક ગાડી એમની ખાલી થઈ ગઈ, બીજી ગાડી અત્યારે મંગાવીને બીજી ગાડી પણ અત્યારે ભાઈની ખાલી થવામાં છે. તો મિત્રો સારું એવું કાર્ય બધા કરે છે. તો મિત્રો વિડીયોને મિત્રો શેર કરવાનો ભૂલશો નહીં અને કોમેન્ટની અંદર જય માતાજી લખવાનો ભૂલશો નહીં. અને વાગી ગયા છે કેટલા તમને વાગી ગયા છે મિત્રો 2 અને અત્યારે પણ ફૂલ ટ્રાફિક છે, ફૂલ તડકો પણ છે. અને અત્યારે અમુક જગ્યાએ જમવાનું પણ પ્રસાદી ચાલુ છે, અમુક જગ્યાએ આઈસ્ક્રીમની પણ પ્રસાદી ચાલુ છે. જેનાથી જે શક્તિ છે યથાશક્તિ પ્રમાણે બધા પોતપોતાની રીતે ફૂલ સેવા અત્યારે મિત્રો કરે છે. અને મિત્રો આપણે કન્ટિન્યુ હમણાં 3 દિવસ સુધી આપણે વિડીયો સવાર સાંજ સવાર સાંજનો વિડીયો આવશે, સવારનો વિડીયો સાંજે આવશે, સાંજનો વિડીયો સવારમાં આવશે મોર્નિંગમાં 8 વાગે. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં. અને હજી આપણે બીજા કેમ્પમાં પણ આટો મારશો. સાંજે આપણે ફૂલ વિડીયો બધા કેમ્પની અંદર આટો મારશો. કેમ્પની અંદર જમવાનું કેવી કેવી રીતના હોય છે મિત્રો, જે જમવાનું એવું હોય છે કે આપણે સારી એવી કોઈ 5 સ્ટાર હોટલની અંદર જે જમવાનું ના મળે ને એવું મિત્રો કેમ્પની અંદર જમવાનું હોય છે. અને સુવિધા પણ બહુ સરસ મજાની સુવિધા પણ આપે છે. આ જો બધા પબ્લિક સૌરાષ્ટ્રના છે. આ જો આ ભાઈને બધા આવેલા બધા સૌરાષ્ટ્ર બાજુના છે, કારણ કે એમનો પહેરવાશ સૌરાષ્ટ્રનો છે. એટલે આ જો રિક્ષાઓ ઉપર અત્યારે લઈ લઈને આ બધા સૌરાષ્ટ્ર બાજુના છે, રિક્ષાઓ લઈને અત્યારે આવે છે. આ જો દર્શન કરવા માટે જો અત્યારે બધા જાય છે. અને આ ભાઈઓ હજી પણ જો અત્યારે ચાલુ ને ચાલુ છે કન્ટિન્યુ. જો અત્યારે બધાને ઊભા રખાવી રખાવીને ફ્રૂટ સલાડના ગ્લાસ અત્યારે ભાઈ વિતરણ કરે, સારી એવી ભાઈ જો સેવા અત્યારે કરે છે અને બહુ સરસ મજાનું કાર્ય કરે છે.
લઈ જાઓ બે ચાર તમને ગમે.
જય માતાજી બોલતા જાઓ ભાઈ.
જય માતાજી, જય માતાજી, લેતા જાઓ ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ જો એક ગાડી ખાલી થઈ ગઈ, જો અત્યારે બીજી આ ત્રીજી ગાડી અત્યારે પાછી આવી ગઈ છે આ ભાઈની. સારી એવી આ ભાઈ જો સેવા અત્યારે કરે છે. તો આ જગ્યાએ અત્યારે જો ફ્રૂટનું એનું બધું વિતરણ અત્યારે ચાલુ છે મિત્રો.
આપણે મિત્રો જો 500 મીટરના હાલવીને ત્યાં એક સ્ટોલ આવી જાય છે યાત્રાળુ માટે સેવાભાવી. આ જો આ જગ્યા ઉપર જો ટોલાનું વિતરણ પ્રસાદી ચાલુ છે હળવદ વાળા. જો આ જગ્યા ઉપર જો જમવાનું બધું ચાલુ છે. આ જગ્યા પર જો બધા અત્યારે આરામ કરવા માટે છાશની બધી વ્યવસ્થા આ જગ્યા ઉપર રાખેલી છે. અને આ જો આખે આખી ગાડીઓ કરી છે ફ્રૂટની, તરબૂચ. અને આ આખે આખો એક સંઘ આવેલો જાય છે. આપણે અત્યારે જો માનકુવા અત્યારે ગામમાં પહોંચવા આવ્યા અને જો અત્યારે ટ્રાફિક અત્યારે અહીંયા પણ ફૂલ છે. વાગી ગયા છે મિત્રો 2:30 અને ફૂલ ટ્રાફિક એ છે, ફૂલ તડકો પણ છે. અને તો જો બધા ભાઈ ભક્તો અત્યારે ચાલીને અત્યારે માતાના મઢ તરફ આગળ હાલી રહ્યા છે. અત્યારે જો અત્યારે તડકો લાગે છે તો જો આ ભાઈ ચાદરનો અત્યારે ઉપયોગ કર્યો છે, માથે ઓઢીને જો પણ તોય હેલા જાય છે. અત્યારે કઈ પણ જગ્યા ઉપર આરામ કરતા નથી અત્યારે, કોઈ પણ અત્યારે એમનું જોશ અને જુસ્સો અત્યારે જો એમનો ટકાવી રાખેલો છે. જો માનકુવા ગામની અંદર પહોંચી ગયા ને જો અહીંયા જો સુવા માટેની વ્યવસ્થા માટે રાખેલા છે, જો ગાડલા બધું નાખેલું છે.